જય શ્રી કૃષ્ણ, જય માલબાપા. મિત્રો, ગરવા ગિરનારની ગોદમાં આવેલું આ પ્રકૃતિનું સૌંદર્ય ધરાવતું આ ગિરનારની ગોદમાં આવેલું માલબાપાનું મંદિર જાણે આપણે પ્રકૃતિ સોળે કળાએ ખીલવતું હોય તેવું લાગે છે. આ મંદિર ગરવા ગીરની સોનેરી ઝાંખી ધરાવે છે. સાબરમતી નદીના કિનારે ઊભેલું આ માલબાપાનું મંદિર અત્યારે અત્યંત રોચક અને એનો ઇતિહાસ આપણને ગદગદિત કરી નાખે તેવો છે. મિત્રો, તમે ઘણા મંદિરો, ઘણી કથાઓ, પૌરાણિક આપણી જે વાતો છે તે જાણી હશે. આપણી સંસ્કૃતિને લગતી ઘણા બધા આપણે ઇતિહાસ જાણેલા હશે, પરંતુ આ સાપને લીધે સરપ શિરાણો જે સીમાડે તે આ એક કહેવત શું કામ પડી હશે કે જે આપણા કાઠિયાવાડની જે ખમીરાત છે તે અહીં જોવા મળે છે. તો આજે આપણે એવા વીર માણે આપણે માણેકવાડામાં આવેલા આ સર્પની જે કહાણી છે તેવા માણેકવાડા બાપાની સંપૂર્ણ ઇતિહાસ અને કહાની આપણે જાણવી છે. ગરવા ગિરનારમાં આવેલું આ મંદિર પ્રકૃતિની ગોદમાં સાબરમતીની નદીના કિનારે એક સૌંદર્ય એકદમ રમણીય આ દ્રશ્ય ધરાવતું આ મંદિર ભક્તજનોને કાયમ માટે આવકારવા ત્યાં બેઠું છે. જે કેશોદ અને જૂનાગઢની વચ્ચે આ માણેકવાડા મંદિરની વાત સૌ કોઈ જાણે છે કે ત્યાં હજારો ભારતીયો ભારતભરમાંથી અહીં લોકો પોતાની માનતાઓ પૂરી કરવા માટે અને સંપૂર્ણ શ્રદ્ધા દાખવી અહીં માણેકવાળા માલબાપાના દર્શન કરવા આવે છે. તો તેવા માલબાપાનો શું ઇતિહાસ હશે કે હજારો લોકો પોતાની માનતા અહીં પૂરી થાય છે તે માટે આવે છે. નિસંતાન દંપતીને જે સંતાન આપે છે તેવા આ માલબાપા. ત્યાર પછી જ્યારે પણ મિત્રો એવી લોકવાયકા છે કે અહીં સર્પદંશ ગમે તેવો થયો હોય તેની માનતા કરવાથી કોઈને સર્પદંશથી મૃત્યુ થતું નથી. અને એમ પણ અહીંયાના લોકોની લોકવાયકા છે કે ગામમાં કોઈને પણ સર્પદંશ થતો નથી અને થયો હોય તો તેનું ક્યારેય મૃત્યુ થતું નથી. એવી આ માલબાપાની જે કૃપા છે તે હાજરા હજુર ત્યાં અહીંયા છે. તો આવા જે માલબાપાનો ઇતિહાસ છે કે કહેવાય છે કે સર્પ ચિરાણો સીમાડે તે સૌરાષ્ટ્રની અહીં ખમીરાત બતાવે છે તેવો ઇતિહાસ આજે આપણે જાણવો જ રહ્યો. શ્રી માલબાપાનું મંદિર જૂનાગઢથી વેરાવળ જતા આપણે સીધું હાઈવે પર ત્રીસ કિલોમીટર અને કેશોદથી માત્ર પંદર કિલોમીટર દૂર આવેલું આ નાગ દેવતાનું મંદિર એટલે માણેકવાડાના શ્રી માલબાપાનું મંદિર.
જેનો ઇતિહાસ આપણે જાણીએ તો એની એક કહેવત મિત્રો છે કે સીમાડે સરપ ચિરાણો. કથા તો ઘણી સાંભળી હશે મિત્રો, પરંતુ આવી વાત, આવી લોકવાયકા કે જે સત્ય ઘટના તમે ક્યારેય નહીં સાંભળ્યું. જૂનાગઢમાં બે ગામ માણેકવાડા અને મઘરવાડા નામના બે ચારણો લોકોના બે ગામો હતા અને બંને વચ્ચે કાયમ માટે સીમાડાનો કજિયો ચાલતો હતો. વારંવાર લોકો જરીફો મગાવી અને બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા રહેતા અને ક્યારેય પણ તેનો જે ટંટો હતો તે ટળતો ન હતો. કોઈ એકમત થતા જ નહીં. લાકડીઓ ઉડવા જેટલા વેર એકબીજામાં ઉશ્કેરાટ થઈ ગયા હતા. તે વખતે તેઓ એક સામેથી એક જબરદસ્ત મોટા સાપને આવતો જોયો અને કોઈએ મસ્કરીમાં એવું કહી દીધું કે આટલા ઝઘડીએ એના કરતાં આ સાપને જ કહી દો ને કે એ સાપ જ આપણા સીમાડા કરી દે, તો અત્યારે સાપનો જે સીમાડો આપણે વહેંચી આપો. તરત જ બંને પક્ષોએ હાથ જોડી અને સાપની સામે બેસી ગયા અને એક સહારે બોલ્યા કે હે બાપા, જો આ વાત તો સાચી છે, તમે તો દેવ છો, પ્રાણી છો, વહેંચી દો અમારો ગમે તે સીમાડો. તમારા શરીરના લીટો જ્યાં પડશે એ અમારા સીમાડા એ અમને કબૂલ છે. તો આ સાંભળીને તરત જ આ ફણીધર નાગ હતો એ થંભી ગયો અને વાંકી ચૂકી ચાલ હતી તે તેની ચાલ વાંકી ચૂકી છોડી અને સીધો તે સાપ ચાલવા માંડ્યો. સીધું સોટી જેવું તેનું શરીર કરી નાખ્યું અને પછી એ ચાલ્યો. એનો લીટો પડતો ગયો તે પ્રમાણે ખૂટ નખાતા ગયા અને લીટો જ્યાં જ્યાં પડે ત્યાં લીટાથી પોતાની જમીનની બરાબર સરખી વહેંચણી જો થતી જોઈ અને બંને પક્ષો ખૂબ ખુશ થઈ ગયા અને કહેવા, વાહ બાપા વાહ, મારા બાપ દેવતા વાહ. આ ઉચ્ચારતા ઉચ્ચારતા સર્પની પાછળ સૌ કોઈ ચાલતા જતા હતા અને ચાલતા ચાલતા સાપનો એક એવો વિકટ સ્થળ આવી ગયું કે જ્યાં એક કેરડાના ઝાડનું જે એક સુકાઈ ગયેલું અણીદાર ઠૂઠું હતું. હવે તે પોતાની સામે ઊભું છે. બરછી જેવી તો તેની ઝીણી એવી ધાર છે. તો આ નાગ એક પળભર માટે તો થંભી ગયો કે જો આ બાજુ જાય તો એક થોડું ઘણું એક ગમે તે પક્ષને અન્યાય થાય. ત્યારે સાપે થોડો સમય ત્યાં ને ત્યાં થંભી અને વિચાર કર્યો. ત્યાં બીજા માણસો હતા ને તે બોલ્યા કે હવે શું થશે? બરાબર આપણા સરખે સરખા સીમાડા ઉપર જ આ કેરડો આપણા જે મોટા વડવા હતા એ મોટા બાપુએ વાવેલો હતો. હવે જોઈએ કે આ દાદો કોને રેહ દેશે. આ શબ્દો જાણે આ કાનના સાપમાં સાપના કામે સંભળાયા અને એણે ફેણ ચડાવી અને ઊભો થયો. એના અંતરમાં પણ સમસ્યા થઈ પડી કે હવે કઈ બાજુ ચાલુ. ત્યારે એને વિચાર આવ્યો કે આ બાજુ ચાલીશ ને તો બાજુવાળાની એક તહ જમીન ઓછી કપાય, જમીન કપાઈ જાય અને એક તહ જમીન જો આ બાજુ રહીશ તો તેની જ કપાશે. ત્યારે સર્પે નિર્ણય કરી નાખ્યો, પોતે સીધો ને સીધો ચાલ્યો અને કેરડાના થડ ઉપર જઈને ચડ્યો અને સીધે સીધો એ ઠૂઠાની અણી ઉપર ચડી ગયો અને એની અણી તેના ફેણમાં સોંસરવી નીકળી ગઈ અને સર્પ જોર કરીને બીજું બાજુ ઉતરવા ગયો તો તે પૂંછડી સુધી આખો ચીરાઈ ગયો અને લગાર પણ પર તર્યો હોત તો વહેંચણ અનસરખી થાત. તેથી મિત્રો કહેવાયું છે કે સીમાડે સર્પ ચીરાણો. આજે એ માણેકવાડા ગામની નદી સામે તીરે સર્પની દેરી છે અને લોકો તેને માલના નામે ઓળખે છે. અહીં ઘણા લોકો પોતાના કાઠિયાવાડી કુટુંબના લોકો તેને દેવતા, કુળદેવતા માને છે અને ઘણા લોકો જ્યારે પરણીને આવે છે તે વર કન્યાની છેડાછેડી અહીં જઈને જ છોડવામાં આવે છે. માલ બાપા અને તેના કુલ ત્રણ બીજા ભાઈઓ, એમ બે ત્રણ ભાઈઓ અને એક બહેન હતા, જે રગતિયા બાપા, કુંભણિયા બાપા અને કાળી નાગ તેની બહેન, એમ કુલ ચાર ભારુનો જે પરિવાર હતો તે જૂનાગઢના અલગ અલગ જગ્યાએ આજે પણ તેના મંદિર આવેલા છે અને તે અલગ અલગ દેવી દેવતાના નામે પોતે પૂજાય છે અને એ બીજા લોકોના જે અનુમે અનેક સમુદાયના તે કુળદેવ તરીકે પૂજાય છે. મિત્રો, તો આજે આપણે એ વિશે પણ થોડું ઘણું જાણી લઈએ. રગતિયા બાપા, માણેકવાળા બાપા કુંભણી ગામે અને એક એમ કુલ ચાર ભારુનો જે પરિવાર છે તે માલ બાપા માણેકવાડા, ત્યારબાદ વંથલીને ઓજત નદીના કિનારે રગતિયા બાપા અને કુંભણિયા દાદા કુંભણી ગામે અને તેની બહેન કાળીનાગ પણ અહીં વંથલીના આ સોરઠ ધરામાં જ ચારેય ભારુનો પરિવાર બિરાજે છે અને તે દરેક સમુદાય અલગ અલગ સમુદાયના તે કુળદેવ તરીકે આજે પણ પૂજાય છે. માણેકવાડાના માલ બાપાના ભાઈ કે જે રગતિયા દાદાના ઇતિહાસની વાત કરીએ તો તે જૂનાગઢ જિલ્લામાં જ કણજા ગામ નજીક આવેલ જે ઓજત નદીનો કાંઠો છે ત્યાં આ નાગદેવતા રગતિયા દાદાનું જૂનું મંદિર આવેલું છે, જ્યાં રગતિયા દાદા તેમના બે ભાઈઓ સાથે બિરાજે છે. વણિક સમાજના વસા પરિવારના રગતિયા દાદા એ કુળદેવતા હોવાથી વસા પરિવાર પૂર્ણ ભક્તિભાવથી વર્ષ દરમિયાન અહીં વારંવાર દાદાના દર્શને આવે છે.
રગતિયા દાદાના મંદિરના પૂજારી વાત કરતા જણાવે છે કે રગતિયા દાદા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના પેઢાવાડા ગામે બિરાજતા હતા અને ત્યાં વણિક સમાજના વસા પરિવાર દ્વારા તેમની સેવા પૂજા થતી હતી. ત્યારે રગતિયા દાદા તેના સેવા પૂજાથી ખૂબ ખુશ થયા હતા અને તેણે રગતિયા દાદાએ કીધું હતું કે મને એકવાર ગિરનારની દર્શન કરાવો, અમારને ગિરનારના દર્શને જવું છે તો ત્યાં લઈ જાઓ, પરંતુ તમારી એક શરત છે કે તમારે અમારી પાછળ ફરીને જવું જોવાનું નથી. તો વસા પરિવારના વડીલોની સાથે આ રગતિયા દાદા અને એમનો આખો પરિવાર જે પગપાળા નીકળ્યા હતા અને વસા પરિવારના જે વડીલો હતા તેની પાછળ નાગદેવતાનો પરિવાર પણ આવતો હતો. ત્યારે વંથલી નજીક આવેલ જે ઓજત નદી છે તેમાં ભારે પાણી હતું, તો આ પરિવારના લોકો આગળ વધી ગયા અને તેમને ચિંતા પણ થઈ કે પાછળ જોયું તો રગતિયા દાદા અને તેમનો પરિવાર સામેના કાંઠે બેઠો હતો અને તેનાથી પાછળ જોવાઈ ગયો. આ સાથે તેમણે વસા પરિવારના વડીલોને જણાવ્યું કે તમને મેં પાછળ જોવા ના પાડી હતી અને તમે આ પાછળ જોયું એટલે હવે અમે આગળ નહીં આવીએ અને હવે પછી જ્યાં સુધી તમે મારા કર ન કરો ત્યાં સુધી તમારે અમારા દર્શને આવશો નહીં, માત્ર દિશાએ જ દીવાના કરી અને તમે દર્શન કરી લેજો. રગતિયા દાદાના આમ જણાવ્યા બાદ વસા પરિવારના લોકો હાલમાં પણ રગતિયા દાદાની ઉજવણી કરી અને ત્યારબાદ જ એના કર ઉતારી અને મંદિર ખાતે દર્શન કરવા આવે છે અને દાદાના આશીર્વાદ મેળવે છે. સ્થાનિકો પર લોકોને અહીં અપાર શ્રદ્ધા છે કે રગતિયા દાદા તેમના પરિવાર સાથે ઓજત નદી સ્થિર થયા બાદ લોકોને તેમના દેવ દર્શને આવતા થયા. ત્યારે વાણંદ જ્ઞાતિના વડીલોને બીમારી થતાં તેમણે તેને રસોડી થઈ હતી અને માનતા રાખી અને તેને સારું થઈ જતા આ વાણંદ પરિવાર ખુંભડી ગામે ખુંભલા દાદાને લઈ ગયા હતા અને તેમની સ્થાપના કરી હતી. જેથી એક દાદા ખુંભડી ગામે વિરાજે, બીજા તેમનું નામ ખુંભલા દાદા નામ છે, જે વાણંદ સમાજના ટાટમિયા પરિવારના કુળદેવતા છે. જ્યારે માણેકવાડા ખાતે પણ શ્રદ્ધાળુ દ્વારા માલબાપાને લઈ જવામાં આવ્યા, જે માલબાપા બિરાજે છે અને માલબાપા સોની સમાજના રાણેંગા પરિવારના કુળદેવતા તરીકે પણ પૂજાય છે. જો મૂળ ખુંભડી ગામના લોકો જણાવે છે કે રગતિયા દાદાને ત્રણ ભાઈઓ અને એક બહેન હતા, જે સોરઠમાં જ બિરાજે છે અને તેમના ભારોભાર પરચાઓ ભાવિકોને મળ્યા છે. તો ખુંભડી ગામે ખુંભડિયા દાદા અને માણેકવાડા ગામે માલબાપા, વંથલી ખાતે કાળીનાગ, એમ ત્રણ ભાઈઓ અને એક બહેનના અહીં સ્થાનિકો છે.
આમ તમને અપાર શ્રદ્ધા છે. વર્ષો પૂર્વે વંથલી પંથકમાં કોઈને સર્પદંશ થતો નહીં તેવી લોકવાયકા લોકવાયકા પણ છે. તે સાથે રગતિયા દાદા અને તેમના પરિવારના માલબાપા, ખુંભડિયા દાદા અને કાળી નાગની જે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા કરે છે તેને કોઈ પણ સર્પદંશ થયો હોય તો તેમનું મોત પણ નથી થતા. પરંતુ આ બધી વાતો વિશ્વાસ અને શ્રદ્ધા ઉપર આધારિત છે અને એટલે જ તો વંથલી પંથકના તમામ લોકો દાદાના દર્શે વારે તહેવારે અચૂક આવતા હોય છે અને અહીં નવ દંપતીના લગ્ન બાદ છેડાછેડી પણ છોડવામાં આવે છે. લગ્ન બાદ લોકો અહીં દર્શન કરવા માટે અચૂક આવે છે. જ્યારે રાજકોટમાં વસા પરિવાર દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર પણ કરવામાં આવ્યો છે કે જે જાણીતા ઉદ્યોગપતિ છે મિત્તલભાઈ વસાવા વસા અને તેમના પરિવાર દ્વારા એમના આ કુળદેવ એવા રગતિયા દાદાના મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી પણ કરવામાં આવી છે. મિતુલભાઈ વસા તથા વસા પરિવાર દ્વારા દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર પ્રસંગ પણ થઈ ગયો હતો. આમ ધાર્મિક રીતે આ કાઠિયાવાડમાં ચારેય ભારું કે જેનો અસ્તિત્વ આપણે આજે પણ જાણીએ છીએ કે કોઈ પણ લોકો જ્યાં માનતા કરે છે તેની માનતા સફળ થાય છે, તેની મનોકામના અચૂક પૂરી થાય છે. તો આજે આપણે એવા માલબાપા અને તેના ભાઈઓ બહેનોનો ઇતિહાસ જાણ્યો છે. આમ મિત્રો, આપણી સૌરાષ્ટ્રની ધરામાં આવેલા આ માણેકવાડા ગામનો ઇતિહાસ અને એની સાથે એના ભાઈ બહેનનો જે ઇતિહાસ જોડાયેલો છે તે આજે આપણે સંપૂર્ણ જાણ્યો. અને જો તેમાં કોઈ પણ આપણાથી ભૂલ થઈ ગઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આપણી સંસ્કૃતિને લગતા, આપણા વારસાને લગતા અને ઇતિહાસને કાયમ જાણવા માટે, વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને માં અચૂક જોડાયેલા રહેજો. આભાર. જય માલબાપા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.